રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ નગરપાલિકા ખાતે બજેટ બોર્ડ અને ત્રિમાસિક સામાન્ય સભા યોજાઈ હતી. તારીખ 29/3/2025 શનિવાર દાહોદ શહેરની નગરપાલિકાના સભાખંડમાં આજે ત્રિમાસિક સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં 11 કરોડ 65 લાખ ઉપરાંતનું બજેટ મંજૂર કરવામાં આવ્યું. સાથે સાથે આ સામાન્ય સભામાં એજન્ડામાં મૂકેલા 25 તેમજ અન્ય 12 મળી કુલ 27 મુદ્દાઓ ગણતરીની સેકન્ડમાં મંજૂર કરવાનો નિર્ણય કરી દેવામાં આવ્યો. તેમજ આગામી નાણાકીય વર્ષ 2025થી 2026માં સ્માર્ટ સિટી દાહોદમાં નગરપાલિકા દ્વારા અન્ય વિકાસના કામો કરતી યાદી પણ ગણતરીના સમયમાં પ્રસિદ્ધ કરી દેવામાં આવી હતી. આજરોજ યોજાયેલી ત્રિમાસિક સામાન્ય સભા આમ કોઈ વિરોધ ઊભો થાય તે પહેલા નિર્વિરોધ પૂર્ણ જાહેર કરવામાં આવી હતી, જેમાં 36 પૈકી 27 કાઉન્સિલરો હાજર રહ્યા હતા, જ્યારે અન્ય 8 જેટલા કાઉન્સિલરો ગેરહાજર જોવા મળ્યા હતા. Bureau report, CJ 24 India News, Ramesh સત્યની.